નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ બાર અગિયાર બે હજાર પચીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા અને સત્યનો સાથ આપીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક આવેલી યાત્રાઓ અને તે પણ દક્ષિણની દક્ષિણની હોય તો આ યાત્રા કરવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ અને પોતાની માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને ઉછીના રૂપિયા આપવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ભગવાન ગણેશને લાડુનો કે મોદકનો પ્રસાદ ધરાવવો જોઈએ, ખાવો જોઈએ અને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ખોટો વાયદો કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે લીલા મગ શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે હિજડાને લીલા વસ્ત્ર દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી આળસ કરવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ગણપતિના મંદિરે જઈને ભગવાનના દર્શન કરવા જોઈએ, ગણેશજીની સામે દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ભિખારીને ખાલી હાથે પાછો કાઢતા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ખાસ ઘરની વડીલ સ્ત્રીઓનું સન્માન જાળવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનના સંઘર્ષથી હારવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સકારાત્મક વિચારો સાથે આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મની પ્લાન્ટ જેવો છોડ ખરીદીને ઘરે લાવવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાની બેન બેટીઓની સેવા કરવી જોઈએ અને લીલા મગ પક્ષીને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ આર્થિક જોખમ ખોટી રીતે કરવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે થોડા લીલા શાકભાજી કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાની બહેન બેટીઓને નારાજ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે લીલા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બેન બેટીને નારાજ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ ગરીબ વિધવા સ્ત્રીની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.